નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ચણાની આવક તો હાલ બંધ છે અને ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે છાપરા નંબર 4 છે, એમાં 44ના પિલ્લોરેથી ચાલુ કરવામાં આવેલું હતું. 44ના પિલ્લોરથી તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે હાલ 31ના પિલોરે પહોંચી ગયું છે. તમે જોઈ શકો છો 31ના પિલોરે. મિત્રો અહીંયા અત્યારે થોડાક જ વકલ બાકી રહ્યા છે. ત્યાર પછી બાજુમાં તો મગ જે ફાડા છે, એરંડા છે તે આવી જાય છે. તેથી મિત્રો જો આટલી જ હરાજીનું કામકાજ બાકી છે થોડીક લાઈનનું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. મિત્રો બીજી બધી જ જણસી શૂટ કરીને અત્યારે હું આવ્યો છું, તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મિત્રો આજે બજારની વાત કરું તો આજે પણ બજાર સારું જોવા મળી રહ્યું છે. 2 દિવસથી બજાર 3 નંબર ચણામાં સારું ખુલી રહ્યું છે. તો આજના ચણાના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 1171, 1171 3 નંબર. જો બાજુમાં 1171 બોલાઈ રહ્યા છે. 1171 સુપર 3 નંબર ચણા છે, super quality, number 1 quality 1171. ત્યાર પછી જો આના 1171, આના 1171 3 નંબર ચણા સુપર ક્વોલિટી જોઈ શકો છો.
1561 રૂપિયા.
1561, 1561 ભાવ થયો છે. બીટુ ચણા છે 1561. 1171, 1171 3 નંબર ચણા સુપર ચણા 1171.
ડબલ ચોકડી ઓલામાં 2 નંબર.
1166 સુપર 3 નંબર ચણા.
5 નંબર ને ભાઈ.
1176, 1176 ભાવ થયો છે. સુપર 3 નંબર ચણા, નંબર 1 ક્વોલિટી, એક લીલો દાણો નથી, જોઈ શકો છો. 1166, 1166 ભાવ છે, 1166. 1166, તો 1166 આ રીતના ભાવ જોવા મળી રહ્યા છે. 1166 3 નંબર ચણા સુપર ચણા.
5 નંબર.
61 રૂપિયા.
1061, 1061. મીડિયમ ક્વોલિટી છે, લીલા દાણા સાથે છે, મીડિયમ ક્વોલિટી. 1161. તો આના 1161, 3 નંબર ચણા.
આ કોણ દલાલ?
1326, 1326 ભાવ થયો છે. જોઈ શકો છો, બીટકી, સફેદ બીટકી, સુપર બીટકી. તમે જે આગળ 3 નંબર ચણાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને છોલેના જે બધા જ ચણાના ભાવ છે એ 20 કિલોના જ ભાવ છે મિત્રો. અને બજારની વાત કરું તો બજાર સારું જ છે. 3 નંબરમાં 1176 રૂપિયા સુધીના હાઈએસ્ટ ભાવ બોલાઈ રહ્યા છે. જોઈ શકો છો, 76 76 મિત્રો, 66, 71, 76 એવા ભાવ ખુલી રહ્યા છે. બજાર સારું છે.